Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળના વોર્ડ નંબર પાંચ ના વિવિધ પ્રકારની સમસ્યા બાબતે આપણે વાતચીત કરવાની છે. The Gir Somnath live news channel કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, ધર્મવાદને માનતું નથી. સમતા, બંધુતા અને ન્યાયને મહત્વ આપે છે, પ્રાથમિકતા આપે છે. આપણી સાથે મુસ્લિમ સમાજના નગરજનો જોડાઈ ગયા છે. વોર્ડ નંબર પાંચની કયા કયા પ્રકાર બાબતે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, છેલ્લા કેટલા વર્ષોથી તમામ પ્રકારની વિવિધ સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને મોતના ભોગ બની જાય છે લોકો, એ બાબતની પણ જાણકારી મળી રહી છે. તો સૌપ્રથમ સર, તમારું નામ અને પરિચય.
મારું નામ અલ્તાફભાઈ મુગલ છે. હું બાગે રહેમતની અંદર પાછલા ચોવીસ વર્ષથી રહું છું.
અલ્તાફભાઈ, મારી સામે દેખો, કયા કયા પ્રકારની સમસ્યા છે,
અમારી સમસ્યા એક નથી, અનેક સમસ્યાઓ છે, જેમ કે ગટર, રોડ, પાણી, રસ્તા. આ સમસ્યા આજની નથી, પાછલા ચોવીસ વર્ષથી આ સમસ્યા છે.
શું વાત કરો છો?
ચોવીસ વર્ષથી આ સમસ્યા છે ને આગળ બી કોઈ નિરાકરણ આવે એવી કોઈ દેખાતું નથી અમને.
આપના વોર્ડ નંબર પાંચના કેટલા કાઉન્સિલરો છે?
આપણા વોર્ડ નંબર પાંચના ચાર કાઉન્સિલરો છે.
કાઉન્સિલરોમાં એક કાઉન્સિલર તો હું ઓળખું છું, જે અફજલભાઈ પંજા, જે શિક્ષક વર્ગ શિક્ષક છે અને ખૂબ સારા છે, બરાબર? કારણ કે હું એમને પર્સનલી ઓળખું છું, જાણું છું, એમના ક્લાસનો હું સ્ટુડન્ટ રહેલો છું.
સારા અને ખરાબની વસ્તુ નથી, કામ કરે એ સારા માણસ.
જી, બરાબર
હવે અમારા એરિયામાં કામ થતું નથી એટલે હું એને સારા કેમ કહી શકું છું? સારા માણસો વ્યક્તિગત હોઈ શકે, પણ કામ નથી કરતા તો એના માટે સારા હું ન કહી શકું.
બરાબર, જી. એટલે મારું તમને એમ કહેવાનું છે કે અફજલભાઈ પંજા સિવાયના ત્રણ લોકો જે છે કાઉન્સિલર, એ કોંગ્રેસ પાર્ટીના જ છે.
બધા કાઉન્સિલર કોંગ્રેસ પાર્ટી
એટલે એ લોકો ક્યારે તમારા આ વિસ્તારની મુલાકાત માટે આવ્યા છે?
વિસ્તારની મુલાકાત બી કરવા આવે છે અને હું પોતે ત્યાં એ લોકોને વ્યક્તિગત મળેલા છે અમે, ને બધી સમસ્યા એમને ખબર છે, પણ એને નિરાકરણ આવતું નથી.
જી જી જી
સમસ્યામાં એમ કે અમારી ઉપર સાંભળતા નથી. અમે ઉપર વાત કરીએ તો કે ભાઈ તમારી પાસે નંબર નથી, તો એના માટે અમારે અમારી જવાબદારી નથી કે લોકોને અમે સત્તા પક્ષમાં રાખીએ.
જી જી
એટલે એ તો અમારે અમે અમારી હિસાબથી કોંગ્રેસમાંથી સીટ અપાવીને એ લોકોને અમે ચાર જણાને મોકલાવ્યા છે. હવે ચાર જણા કામ ન કરી શકે તો એમાં અમારી શું ભૂલ છે? હવે સત્તા તો અમે અપાવી ન શકીએ લોકોને.
બીજા નંબરમાં જે વોર્ડ નંબર પાંચના કાઉન્સિલરોને તમે મળ્યા, બરાબર? એના સિવાય તમે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં ચીફ ઓફિસરને રજૂઆત કરી છે આ બાબતે?
કોઈ પણ એવા અધિકારી નથી જેની અમે મુલાકાત નથી કરી.
જી
ચીફ ઓફિસર છે, કલેક્ટર છે, કાઉન્સિલરો છે, ત્યાં તક સુધી કે ધારાસભ્ય છે ને અમારા વિમલભાઈ ચુડાસમા, તેને બી અમે આવેદનપત્ર ને અરજીઓ આપેલી છે.
જી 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 એમના દ્વારા શું અભિપ્રાય મળ્યો?
એ કહે કે ભાઈ તુરંત તમારું કામ શરૂ થઈ જશે. બધા એ કોઈ ડેટ નથી આપતા કે ભાઈ મહિના દિવસ કે પંદર દિવસમાં.
ક્યારે શરૂ થશે?
અમે ઉપર જાણ કરીએ છીએ ને જાણ કરીને તમારે તાત્કાલિક ધોરણે કામ કરી કરશું, પણ એવું.
ખરેખર વોર્ડ નંબર પાંચની મેં દશા જોઈ છે, ખરેખર દુઃખદ અને શરમજનક છે. વોર્ડ નંબર પાંચમાં ગારો, કીચડ, રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે એ સમજાતું નથી. ગંદકી અને રોગચાળો ફેલાઈ ગયો છે. અને આ ભાઈ અત્યારે કોઈ પણ કાઉન્સિલરની વિરુદ્ધમાં નથી વાત કરતા, એમની દુઃખ દુઃખદ વેદના જણાવે છે કે ભાઈ આવી સ્થિતિ, આવી પરિસ્થિતિમાં કેમ જીવવું. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી એક જાગૃત પત્રકાર હોવાના નાતે હું અફજલભાઈ પંજા અને ત્રણે ત્રણ કાઉન્સિલરોને મારા દ્વારા વિનંતી અપીલ કરું છું કે તમે બધા લોકોને ફરી એકવાર આ વિસ્તારની મુલાકાત લઈ ચીફ ઓફિસરને, નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરો, કારણ કે આ ગંભીર મુદ્દો છે. તાત્કાલિક આ પરિસ્થિતિ અને સ્થિતિ કંટ્રોલમાં આવે અને આવી પ્રકારની ઘટનાઓમાં પરિવર્તન આવે એવી મારી અપીલ છે. આપણે બીજા પણ નગરજનો સાથે ચર્ચા કરશું. જોડાતા રહો the Gir Somnath live news સાથે.